ભરૂચ ક્રિકેટ એસોસિએશન અને મુનશી ટ્રસ્ટના ઉપક્રમે ભરૂચ ઇન્ટર સ્કૂલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું જેમાં ભરૂચની જુદી જુદી ઓગણીસ કરતાં વધુ શાળાઓએ ભાગ લીધો હતો જેમાં ઉદ્ઘાટક અને મુખ્ય મહેમાન તરીકે ભરૂચ શહેરના પૂર્વ એમએલએ અને બીસીએ પ્રમુખ દુષ્યંત પટેલ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા તથા બીસીએના ઇસ્તીએ પઠાણ સાહેબ મુનશી ટ્રસ્ટના ટ્રસ્ટી યુનિસભાઈ પટેલ અને વિદેશથી પધારેલા મહેમાનો અને વિશાળ જનમેદની ઉપસ્થિત રહી હતી. બીસીએના ઇສત્યાક પઠાણ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું અને પધારેલા મહેમાનોનું મોનસી ટ્રસ્ટના ટ્રસ્ટીએ પુષ્પગુચ્છ આપીને સ્વાગત કર્યું હતું. ટૂર્નામેન્ટનો મુખ્ય ઉદ્દેશ અંગેની માહિતી ઇવેન્ટ ચેરમેન મનીષ નાથક સાહેબે આપી હતી. મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેલા દુષ્યંત પટેલે ક્રિકેટનું મહત્વ વિશે જાણકારી આપી હતી. ત્યારબાદ પ્રથમ મેચ રમનાર બંને ક્રિકેટ ટીમના સભ્યોની ઓળખ અને ટોસ ઉછાળીને ક્રિકેટ મેચની શરૂઆત કરવા આવી હતી ત્યારબાદ મુનસી મહિલા બીએડ કોલેજમાં એફઆઈ બી ની તાલીમાર્થીઓ

ભરૂચ ક્રિકેટ એસોસિએશન અને મુનશી મનોબરવાલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત મુનશી ઇન્ટર સ્કૂલ ટુર્નામેન્ટનું આયોજન મુનશીનું જે ગ્રાઉન્ડ છે લશ ગ્રીન ગ્રાઉન્ડ ટર્ફ વિકેટવાળું ત્યાં આયોજન કરવામાં આવ્યું છે જિલ્લાની વીસ સ્કૂલો એ આ ટુર્નામેન્ટની અંદર ભાગ લીધો છે તમામ પ્લેયર્સને હું હૃદયપૂર્વકની શુભેચ્છા પાઠવું છું અભિનંદન પાઠવું છું અને સાથોસાથ મુનશી મેમોરેબલ ટ્રસ્ટ ના સૌ ટ્રસ્ટીઓને અને મહેમાનોનો હૃદયપૂર્વકનો આભાર માનું છું કે એમણે ભરૂચ જિલ્લા ક્રિકેટ એસોસિએશનને આ ઇન્ટર સ્કૂલ ટુર્નામેન્ટ આયોજન કરવા બદલ જે ગ્રાઉન્ડ આપ્યું છે એમનો હૃદયપૂર્વકનો આભાર